નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujratnews86. વધુ ને વધુ સમાચાર મેળવવા માટે આપ અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. કાંકરેજ તાલુકાના ઉણ મોણપુરા નવા ગામના સ્વ દેસાઈ વસ્તાભાઈ સાકાભાઈ સંવત 2080 મહા સુદ નોમ સ્વ તારીખ 19/2/2024 ને રવિવારના રોજ દેવલોક પામેલ છે. તેમની પ્રથમ માનસિક પુણ્યતિથિ નિમિત્તે મોનપુરા નવા અને જૂના પ્રાથમિક શાળા અને આંગણવાડીના નાના નાના બાળકોને બટુક ભોજન નાસ્તાનું વિતરણ કરવામાં આવ્યું હતું. તારીખ 18/3/2024 ને સોમવારના રોજ રાત્રે ભજન સત્સંગ રાખવામાં આવેલ છે. સર્વે ભક્ત મંડળ તાલથી તાલ મેળવીને જોરદાર રમઝટ બોલાવી હતી અને ભક્ત મંડળ પાદર, તોતિયાણા, રતનપુર, કોમલપુર, મોનપુરા, ઊણ, વડા સર્વે ગ્રામજનો, આજુબાજુ મહેમાન નામી અનામી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અને દેસાઈ રમેશભાઈ વસ્તાભાઈ દેસાઈ, ગીતાબેન રમેશભાઈ દેસાઈ, ધાર્મિકભાઈ રમેશભાઈ દેસાઈ, કાજલબેન ધાર્મિકભાઈ તથા અમુલભાઈ રમેશભાઈ, સમસ્ત લોઢા પરિવાર, ઈશ્વરભાઈ દેસાઈ, કોનજીભાઈ દેસાઈ, મોતીભાઈ દેસાઈ, માનપુરા નવા ભક્તોને કંકુ ચોખા ફુલહાર અને ભેટ પૂજા આપીને સન્માન કરવામાં આવ્યું હતું. આરતી ઉતારવામાં આવી હતી અને ચા પાણી નાસ્તાનો પ્રસાદ લઈને સૌ છૂટા પડ્યા હતા. ધન્યવાદ. અહેવાલ ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા.
કસ્તુરીને કેવડો લઈને તેલમાં તરે, કસ્તુરીને કેવડો લઈને તેલમાં તરે. બાવળિયાનું બીજ વાવો, બાવળિયાનું બીજ વાવો, આબો નહીં ભરે.
એવી એવી આમાં સુગડા તો ભરી ભરી પીવે મારી હતાળિયા. તારી મમતા ધૂણકી માં તું ભૂલી ભૂલી નજરે ભારે કે રોમ તારો દાડો ક્યાંથી.